અલે ભત્રીજા, તા કાકી તે દાડાની કહેતી હતી કે રાતે ચોર બહુ આવે છે, તે કૂતરું લાવી દો.
હા.
તો આજે આપણે લઈ લીધું કૂતરું.
હવે આ તો બહુ ખતરનાક કૂતરું જો ને, ગોટું નહીં જો.
પણ તું ધીરે ધીરે હેડા ને જોજે, ટૂંપો ના આવી જાય ઘરે, મરી જશે ને કન.
હારું
આજે જ લાયા છું એન.
હારું, ના મરી જાય.
અને જો એન ચોચડિયા બોય હોય એવું લાગે હે મન.
નવડાઈ કાઢીએ.
આ ઘેર જઈને નવડાઈ કાઢજે હો કે હાબુ બાબુ ઘસીન.
હારું, પેલું શેમ્પુ લાવી જો.
અને અલે લાવીશું બધું, હું બોરસદ જાઉં એટલે લેતા આવીશ.
હારું.
તારે અહીં નહીં મળતું એમનો હાબુ બાબુ કશુંય. પણ આજે તું એને એમ નવડાઈ નાખ ને એમ.
હારું.
હા કે?
હારું.
અને હમી હોકર બોધેલી હે ને?
હવ હવ.
હા, પા જોજે તોડીને નાહી ના જાય કઈ. આ તો બહુ મોંઘું કૂતરું.
ઘરમાં જ રાખવાનું.
હારું, હમું બોધ દેજે તું.
હારું.
ભત્રીજા જોજે.
હારું.
સનાજી ક્યાં જઈને આયા?
અલ્યા આ કૂતરું લેવા ગયા તા. ઓન કાકી તે દાડાની કે કે કરતી હતી કે રાતે બહુ ચોર આવે છે, તે કૂતરું લાવો, તે લાયા.
ત્યાં તમે કૂતરું લાયા? તમે ત્યાં રોજ રહેશે તમારા ઘેર?
તા અમે જ લાયા ને. તા રોજ જ રહેવાનું કે અડધા દાડા રહેવાનું?
એટલે કૂતરું લવાતું હશે મૂર્ખા, કોકને કઈડે તો 11 રંજીસર અમે લાવવા પડે.
તે મારે શું મેલાવવા પડે? પણ રાતે પેલા ચોર આવે હે, મારે બધું લઈ જાય હે, એ નહીં જોવાનું?
એટલે ચોર ચોર પણ ચોર આવતા આવશે, પણ આ કોકને કઈડશે ત્યાં ચી ઉપાધિ કરાવશે આ કૂતરું.
કશી ઉપાધિ ના થાય તો હમું બધી મેલીશું ભયા. અને હજુ બચ્ચું હે આ.
એવું બધું આ નાનું નાનું પણ કોકને કઈડશે. આ કૂતરું બોતરું આપણે જોયે ને તું જોઈ લાવ્યો હોય તો અહીં પાછું મેલ લે કૂતરાને.
નહીં મેલ લેવાય બુબત, આ કૂતરું મારા ઘેર રહેવાનું હે, તમારે શું હે?
પણ આ કૂતરું કોઈને કઈડ્યું બાયડ્યું ને કો તો અમે ભણી આવ્યું ને તો આ કૂતરું ને તમે બે ભેગા કરીને તમે ત્રણે ત્રણે ભેગા કરીને મારીશ.
હા, અલે જા જા તું માનનારો.
તું જોઈ લેજે, એ કૂતરું અમે ભણી આવ્યું ને એટલી વાર હે.
અલે હારું ઉપર જા હેર, તારા જેવા જેટલા જોઈ લીધા. બસ જોયું ને ભત્રીજા, આપણે આ કૂતરું લાયા, ચેટલાની વાંચો ભરી.
હમ. હવ.
તારે આપણે કશુંક લાવીએ જોયું નહીં જતું કોઈ નહીં. હેડો પણ આપણે આપણા હાચવા હાથ ના લાવવું પડે, ઘેર લઈ લો.
કાકા, બાપા બચાવ! કાકા, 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 કાકા,
એટલે શું થયું ભત્રીજા?
પેલું કૂતરું તેડા પડ્યું.
એટલે આખા વાહમાં એક કૂતરું નહીં મેલીને તમને તને કયું ચેડે પડ્યું?
પેલો સણા કાકા નવું લાયા ને એવું.
સંન્યાને ખબર નહીં. આપણે મેં ત્યાં અમે ત્રણ કૂતરા ચેડા નાહાડી મેલ્યો હતો, લાગે એમ કાકાને ખોફ જ ખબર નહીં. જા ભત્રીજા, આપણે પેલો દંડો લેતા આજે જ નાહાડીએ કૂતરાને હોય. લાય ભત્રીજા જલ્દી, કેટલે રહ્યો?
ના.
હા હેડો, આજે તો એકેની ખેર નહીં. હેડ. લે આ કઈ બોધેલું છે તું બતાવી દે.
પેલે આવડા તર બેહી રહ્યો છે.
કઈ આજે તે લેમડે એ બધું ઉખાડી નાખું છું ને કૂતરાને હોય નાહાડ મેલું.
આપણે બધાને કાઢવાનું.
કાકા, પેલું કૂતરું જો.
અને આયું કૂતરું આ તો આ નોન ચીકડું, આમ તો એક ઝાપડમાં તો લોબુ કહી દઉં. તું સમજાવું લઈ દે લે.
ઓ કાકા, કૂતરું મારે.
અલે ઓએ એટલે કયો છે લ્યા?
લે મારા ભત્રીજાને ચેડે પડ્યું કે તને ખબર નહીં કે આપણા મોલમાં કૂતરું નહીં લાવવાનું?
અલ્યા પણ કૂતરું હોય જ ચેડે પડે ને, એને કોણે કહ્યું તું આપા આવવાનું?
લે અલે ચેક હોપડ, અરે એ તો રસ્તો ના આવે ભાઈ.
તારે
અલે કેટલું ત્યાં નાનું કૂતરું પણ આવું લવાય આપણે પોલમાં કૂતરું? તને ખબર નહીં ચેડા નાહાડ્યા હતા એને ખબર નહીં તને કૂતરું?
લાવવું જ પડે કૂતરું. આ રાતે ચોરીઓ થાય નહીં જોતા તમે?
અલે ચોરીઓ નહીં થતી એ તો હારા આપણા આપણા વાળા એ તો ખાલી બેહવા આવ્યા હોય ને તું ચોર ચોર કરીને નાહાડ્યું એવું ના ચાલે ને.
કશું કોઈ બી આવવા નહીં આવતા. આ ગઠ્ઠા ને બઠ્ઠા મારા કેટલા ચોરાઈ ગયું તમને શી ખબર?
એટલે આ ચે કોકના કઈડ છે કેટલા 14 ઇન્જેક્શન મિલાવવા પડે તો કૂતરું કાઢે એટલે.
અલ્યા ભર્યા 14 ચાલી મેલાવા પડ્યા, કૂતરું તો અહીંયા જ રહેશે.
એટલે પણ એટલે અહીં ના રખાય તો હમજ કૂતરું કાઢે કોકને. આ મારા ભત્રીજાને ચેડે પડી તો હોપતો હોપતો આવ્યો.
ના અલ્યા બર્યું કઈડતું એને,
એટલે એવું ના બચાવ કોકના કઈડાય.
તેન ચેડે નતું પડ્યું, તો નાહેલો એટલે ચેડે પડ્યું.
હોપતો હોપતો મને બોલાવા આવ્યો. મને કે કાકા કાકા કૂતરું ચેડે પડ્યું.
અને આ કૂતરું આ નોન ચીકણું કઈડવાનું હતું એને
તો એ એમને એમ થોડો આવ્યો છે.
તારે.
એ તો કાકા નાહ્યો ને એટલે.
તા ના ના કઈડતું જશે. લાવ લાવ તમે નાહી આગળ રાખશો ને કૂતરું, તમે મિલ્યા જઈ લાવ તો અહીં.
ના ના કૂતરું જ નહીં મેલ લેવાય, તમારે જે થાય કરી લ્યો જાઓ.
એટલે તો આખા આખા પોલમાં એક એક કૂતરું નહીં, તું એકલો લાવીને બેઠો, કોકના કઈડે ખબર ના પડે?
આ બધાનું હાચવવા હાતર જ આમ કૂતરું લાયા છે.
અરે બધાને હાથે પણ કોકના કઈડે તો એટલે કઈડે તું મિલે, તું એ બીજી વાત જ નહીં, તું મિલે એમ તો નકર હું કોકના પાડ દઈશ.
આ કઈડે? અરે તું શું પાડવાનો? અભી તમા બેન બે આલી ને તો અહીં કોઈ લેવાય નહીં આવે તમને બેન. તું લઈને આ તો લે ઓને ઉપડો સીધો. અલે જાલે ભત્રીજા દંડો લઈ આય, આજ તો બેન છૂટા પાડી દેવું.
એટલે હાર હેડ હે ભત્રીજા, આજે તું કેટલા દાડા કૂતરું રાખો હું જો હેડ આજે તો જો તું વધારે રાખજો કૂતરું, તું કેટલા દાડા રાખો હું જો હે ભત્રીજા.
અલ્યા ટોટિયા ભાગી નાખી પાછો અહીંયા બાપા.
હારો સૈન્ય કૂતરું લાવે બહુ ટણી કરે છે હો, કશું તો કરવું પડે.
ચાલ તમે બોલતા બોલતા જાઓ હો.
એટલે આ કશું ને આ મારા ભત્રીજા કૂતરું ચેડે પડ્યું હતું, પછી સૈન્ય નવું લાવે છે.
પેલું આવડું બટકું નાનું આવે એ સૈન્યો.
ઓવે ઓવે એવા એવું એ ચેડે પડ્યું તું તે હું મળવા જઈને મને તો દંડો કાઢવાનું કહેતો હતો, કશુંક તો કરવું પડશે.
અલે તમે બે શું, તમે બેન આવડ્યું જ નહીં બોલતો.
લે તે શું કરવાનું? આમ ચેડે પડ્યું તું દંડો કાઢું કે
લે મા ભત્રીજા ને કૂતરું છેડે પડ્યું હોત ને તો પેલી જોઈશ પેલા પખા બુવાન પેલી તલાવડી તલાવડી એ કૂતરું મેલ્યા હોત તાર તો.
કરીએ કરીએ. ઓવે હા હા લે કશુંક કરીએ તો હેણો ને કરવાનો તો ખરો. એ કૂતરી ચેડે પડે ને પાછો અહીંયા ના મિલ લેવું પાછો એવું કે છે.
આ હું સમજાવું ને એવું તમે બે કરો.
હા હેડો આપણે તમારે કાઢવું જ છે, આપણે કરીએ એનું પછી.
હા હા હું કહું એ સૈન્ય બહુ પાણી કરતો હતો ચેદાર કૂતરું લઈને આવ્યો ને તેદાર.
હા
હવે તમે શું કરજો, એ કૂતરું આમ ઊંઘી રહ્યું હોય ને તાર જજો અને સૈન્ય બન્ય કોઈ દેખાતા ના હોય તા અને જઈને કૂતરું ધીમે ઉચકીને લેતા આવજો તમે.
હા એવું જ કરવું પછી.
અને પછી આમ આઘું મેલ લેવાનું, આપા પેલા જંગલ ભણી,
રાતે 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 આવીને કોથરા બોથરા ભરીને કંઈક મિલે આગા પાછું આવે ના ને એવું સોન સૈન્યને ખોરતા કરતા.
એ જંગલ ભણી મેલ લેવાનું. એવું જ કરાવો. એ સૈન્ય ચેદાર મને બહુ બોલી ગયો.
હા એટલે અમને અભી અમે જ્યાં ચેડે પડ્યું કોકના કઈડે કેવું થાય તા એ જ ને અમે કહીએ ને તો હોમું થાય કે ના મેલવા જવું કે.
મેં કહ્યું કે ના લવાય બુડા કૂતરું, તા આ કઈડ્યું હોત તો કેટલો અંજીસરો મેલાવા પડતો આને. હા પણ એ સૈન્યનું પાણી બહુ વધી ગયું છે અને તો
હા એ આજ હોજે જ જાઉં આ કોથરામાં ભરીને કંઈક આગું મિલ લેવું.
હોજે નહીં. તમે અત્યારે જ જાવ, એ સૈન્ય અત્યારે ઊંઘતો હશે.
અત્યારે ઊંઘતો હશે
હા અત્યારે ઊંઘતો હશે, અત્યારે જ જાઓ ને અત્યારે જ કૂતરું પકડીને અને મેલ્યા આવો આગું જંગલ પાણી.
એવું જ કરું, અત્યારે એવું જ કરું, અત્યારે જ જાઉં અભી અને તરત કોથરામાં ભરીને કંઈક આગું મિલ લેવું.
પણ એવી જગ્યાએ મેલ્યા આવજો ને કે ફરી જિંદગીમાં કદાચ પાછું ના આવજો. એ
ના ના એવું જ મિલ લેવું જો ને બહુ આગું મિલ લેવું. હા અમે ભત્રીજો બે જણા જઈએ હે.
જાવ તા હેડો.
હે ભત્રીજા કશું તો કરીએ. હે કોથરો લેતા આજે તો બોધીને આપણે મિલ લે કંઈક આગળ. લે આ ભત્રીજા કેટલી વાર ચાનો ગયો?
કાકા, કોથરો ના મળ્યો.
લે, આ કોથરા નહીં જરૂર હેડ. આ તાર કાકો હે ને પગને મોઢું ચાલીને લેતા આવીશું.
આટલા દાડે કૂતરું ખોરાવું, કઈ કૂતરું મળતું નહીં છે. અરે કૂતરું આજે કઈ કઈ ખોરવું પડશે. આ કઈ કૂતરું છે નહીં અને મારે પારવું છે. લે, આ મારો હારો સણાજી કૂતરું રાખી લે. મારું હારું કૂતરું બહુ મસ્ત છે. આજે તો ચોરી જ જઉં. લે, આ તો મારું કૂતરું જોવું એવું જ છે. લે, આજે તો મને લે જ જવાનું. આજે છોડ લેવા દે. બે મૂર્ખા કૂતરું બોધીને ઊંઘી રહેશે મારા હારા. આજ તો સનાજી ઘેર આ કૂતરું નહીં રહે. આ સન્યા કૂતરું બોધી તું આ કેટલી વાર લાગી જો ને. હે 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 લે હે હે લે હે. જો ના, મારા હારા બે મૂર્ખા છે ઊંઘી રહ્યા.
જો જે આ મૂર્ખા ચેવા ઊંઘ્યા છે. હેડ, આપણે આજે કૂતરું ચોરીને જ જવાનું. આજે તો મિલ લેવું જ કઈ કાગુ. લે, ઓને કૂતરું ચો બધી જા બાપા ખોય દે તું તો બાજુ જો.
તો બાપા કરો.
લે, આ બચી જાય, કૂતરું તો દેખાતું નહીં. અહીંયા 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 લાગે હે ને કૂતરું કોક બીજું છોડીને ગયું છે. આપણા માથે પડશે. હેડ આપણે હેડ.
લે હાલો હવે.
લાગે આજે તો કોક બીજું લઈ ગયું. હેડ, હેડ, આ જાગે તો આપણા માથે પડશે નકર.
ઓ કાકા, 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 આપણું કોઈ કૂતરું ચોરી ગયું.
હા, અલે ના હોય,
તે દેખાતું નહીં, જો ને તે.
જા જા, શૂટિંગ કઈક જતું રહ્યું છે, જોયે જોયે.
જોતા આવ.
હા હા, હું ને ચમનું બાજુ તું આ કૂતરું ભત્રીજે કઈક અગી બાજુ છે, છૂટી ગયું છે. નહીં લે,
ના પણ કહે નહીં.
એટલે આ મારું હારું કૂતરું ચોજ્યું છે. પાઈ દેવું.
હે ભત્રીજા, આજે તું કેટલા દાડા કૂતરું રાખો હું જો.
અલ્યા ટોટિયા.
હેડ આજે તો.
હા, તેના પેલા કાકા ને ભત્રીજા બે આયા હતા, ખબર તને?
હવ.
અને કઈ જતા ધમકી આલીને જતા તમારા કૂતરું હું ચોરી જઈશ એવું એવા લઈ જશે. જા જા જા, પેલા પેલો દંડો લઈ હેડ હેડ વેલો લાય માજો લાય તું. આજે કાકા ભત્રીજાને બેડા ફાડી નાખું. ઉઠ લે.
એટલે સૈન્ય શું થયું લે? એટલે શું થયું?
અલે મારું કૂતરું ચમ ચોર લાય લે તું?
એટલે મેં નહીં ચોર્યું, ચો મેં ચોર્યું હે? તું બુડા આશરે જઈને પેટ ચાલ. અમે સરસ ઊંઘી રહ્યા હતા, અમે ચોર્યું જ નહીં. તાર કૂતરું કયું કૂતરું?
મારું કૂતરું ગાયબ થઈ ગયું છે. તે દા તમે આઈને કઈ જતા કે કૂતરું કૂતરું લઈ જઈશ.
અલે એ તો તાર, અલે અલ્યા નહીં, અમે ચોરવા આયા હતા, પણ અમે આયા હતા પેલા કોઈક ચોરી નાઈ જતું. આમ ચોર્યું જ નહીં, અમે આયા હતા ખરા.
પણ તમે આયા તા શું કરવા તા?
એટલે તે અમે આયા હતા તાર મેં તને કહ્યું નતું કે તાર કૂતરું નહીં રાખતો એમ, કોકના કઈડે એટલા હાથર. આમ આયા પણ તમે પેલા કોક નાઈ જતું લેન.
કૂતરું કઈડાવા હાતર તો આમ લાયા તા લે.
એટલે તે કોક લઈને આવી ગયું, અમે નહીં ચોરી તા કૂતરું,
પણ તમે ચોર્યું છે આમ કૂતરું? આવું મારું મને શક નહીં, આવું વિશ્વાસ થઈ ગયો છે.
અમે નહીં ચોર્યું. આમ આયેલા અમે બે જણા કાકો ભત્રીજો, પણ કોક લઈને આવી જતું અમે પેલા.
ના ના ના, એ વાત તમારી ખોટી હોય એવું મને લાગે છે. તમે જ ચોરી ગયા છે.
ના ના, અરે હા, અમે ઘર બાજુ જોઈ લે, અમે બધું બાજુ જોઈ લે, કઈ નહીં છે જ ને.
જા ભત્રીજા જોયા,
અમે આયા હતા પણ કોક નાઈ જતું અમે પેલા ચોરીને.
તમે પેલા ચોરી ને આવી ગયો?
હા, આમાં આ તરફ તો કોક નાઈ જતું, તમે ઊંઘી રહેલા ને.
અલે ભત્રીજા છે?
ના બા, અંદર તો મછરો હે નકરો.
હા, અમે લાયા હોય તો હોય ને, અમે પેલા કોક બીજું લઈને આવી જતું, તમે બીજે ખરો,
હારું હારું ભત્રીજા, આપણું કૂતરું બીજું કોક ચોરી ગયું એમ કે આવ્યો.
હા, ત્યાં કોક બીજું જ ચોરી ગયો છે.
તમે ડાયરેક્ટ આવીને આમાં ફેટ ચાલો, અમે થોડું ચોરી કરીએ.
ભત્રીજા આપણે હોધવું પડશે હવે.
હા,
હારું, આપણું કૂતરું કોણ ચોરી ગયું?
સાચી વાત. હેડો હેડો જલ્દી,
તારે
તારે અમે નહીં ચોર્યું, બીજા કોક લઈ જશે ખોરો એમને તો.
હેડ.
હેડો જલ્દી, કોક બીજું ચોરી ગયો છે.
ભત્રીજા હવે મને યાદ આવ્યું,
હા, શું થયું?
પેલો ભૂબો આપણે કૂતરું લઈને આવતા રસ્તા મળે તો ખબર તને?
હાવ
તે એવો કહેતો તો કે આ કૂતરું તમે ખોટું લાયા.
હવે ક્યાં બોબો કરતો કે અમે કૂતરું ના લાવ જોઈએ ને લાવ જોઈએ.
ઓવે આપણે બધી સલાહ આલવા બેઠો તો અને કે આ કૂતરું કઈડે 11 ઇન્જેક્શનો મેલાવવા પડે એ બધી વાતો કરતો તો આપણને. તે કદાચ એવા જ નહીં ચોરી ગયો હે ને આપણું કૂતરું.
હાવ હેડો ઘેર જઈએ. હાવ હેડો.
હેડો,
એટલે ઉભો રે, ઉભો રે ભોણા, ઉભો રે.
હા બોલો.
આ કૂતરું તો સન્યા જેવું હે
અલ્યા નોય સનાજી નું તમે જોવો જ ખરા.
નોય સનાજીનું.
અરે નોય બાપા, બીજું કશું બીજું હશે જો. સંજન કૂતરું એને ઘેર હશે.
એટલે આવ તમે તુંય કૂતરું લાયો?
અરે લાવો જ ને તાવ.
તો તમને જબરા શોખ પડ્યા હે ને બધા ગામવાળાને. ને કૂતરો શું લાઈ લાઈ કરો બધો?
એટલે રાતે ચોર બહુ આવે છે, ચોર બહુ આવે, તમે કૂતરું લાવીએ વળી.
હાર જા, આ કૂતરું તો કેટલું રાશી આ કઈડે ને તો 14 ઇન્જેક્શન મેલા પડે.
અરે કશું ના થાય, કશું ના થાય ભાઈ.
જા જા.
આ તો ગમે તે જાય ભત્રીજા, આપણે કૂતરું હોધી કાઢવાનું, ભૂબાને હોધી કાઢવાનો.
હાવ અરે તે ભૂબો ઊભો રહ્યો જો,
અલે એ શું કરે? હેર જઈ જોઈએ.
કશુંક તો કરે હે.
રોમાને તેડાઓ ફૂલડ.
અલે ભૂબા,
બોલો સંજી,
અલે તું મારું કૂતરું ચમ છોડી ગયો?
કયું કયું કૂતરું? પેલું નોન ચૂકડું હતું એ?
ઓવે મારું કૂતરું ખોવાઈ ગયું હે.
તે હું શું કા ચોરી જાઉં?
તું તે દાડ રસ્તા મળે તા નતો કહેતો કે આ તમે કૂતરું ખોટું લાયા, હું તમને નહીં રહેવા દઉં આ કૂતરું તમારા ઘેર.
અરે આ પણ કૂતરું ના જ લવાય ને, આ કૂતરું કોકને કઈડે
અલ્યા બર્યું કરતું જ, પણ આજે મારું કૂતરું ચોરાઈ ગયું.
તે પણ મેં નહીં ચોર્યું, મન શું કા કહો?
પેલો કાકો ભત્રીજો આયા હતા તેમને મેં પૂછ્યું તા કે ના ભાઈ અમે નહીં લાયા તા, લઈ ગયું કોણ આ કૂતરું?
તે એવા ચોરી ગયા છે, હું શું કા ચોરું?
ના તું જ ચોરી ગયો છે.
એટલે મારો શું કરવા હું સન્યા?
અલે મારું ખરો ચોરી જા હું પાહી ઉપર હી ખેંચા હું
અલે પણ મેં નહીં ચોર્યું. અલે મેં નહીં ચોર્યું મૂર્ખા. તને કોને કહ્યું?
ઉપર હી મને ફરી વરસ તું મારું કૂતરું ચોરી જાય.
તને કોને કહ્યું? અલે મેં નહીં ચોર્યું, જોજે બોલતો.
તું બોલ્યો નતો તે દાડ?
એટલે હું તો તને કૂતરો ચોરનારો દેખા? આ એવા 10 લાઈન મેં દઉં હું કૂતરો. એ તો હું એવું, પણ હું તો એવું કહેતો હતો કે પાછું મેલી આવજે, હું ચોરી ગયો એવું લાગે તને?
અલ્યા પણ 10 લાઈન મેલી દઉં તું વાત. તું જ ચોરી ગયો છે મને એવું લાગે હે.
ના ના, કૂતરું નહીં ચોરી ગયો, પણ હે ને હું હેરીને જતો હતો કાલ બે ભોણો તા જેવું જ કૂતરું લઈને જતો હતો.
એવું
હા, અને એવો કહેતો તો હોય કે કૂતરું કે મારું પોતાનું લાવ્યો તો મેં કહ્યું મગ ના, આ સન્યા જેવું કૂતરું છે, સન્યાનું હોય એવું છે.
પેલો તમારા ઘર પાછળ રહે એવો ભોણો.
હા, એવો ભોણો.
અલ્યા જો ભત્રીજા જોયું ને, આપણું કૂતરું એ ભોણો ચોરી ગયો છે.
હવ.
તાર તો વાત ફાઇનલ થઈ ગઈ આજે.
અને તમે મારું નામ લો ખાલી ખોટા મન માર્યું આઈને.
અલ્યા પણ મને એવું લાગ્યું બુબાજી કે તમે આ કૂતરું તે દાડ કહેતા હતા એટલે મગો તમે ચોરી જ ગયા છે એટલે મેં માર્યું તમને.
એ તો હું તને સમજાવતો હતો, હું ચોરી ના જાવ એ તો હું તને ખાલી સમજાવતો હતો કૂતરું ના લવાય, પાછું મેં લેવજે એમ. વાત છોડ સન્યા, પણ આઈને તો ત્યાં મન આઈને તો તમાચો કા મારી દીધી?
અલ્યા તું યાર મને મારા હું શું કરવા પણ?
પણ ત્યાં ના મારી આઈને તો મેં બે તમાચો.
અલ્યા એ તો હું કૂતરાનું તને પૂછતો, મને લાગ્યું તું જુઠ્ઠું બોલે એટલે જ તને આલી બે.
હાર જાઓ, હાર ઉપડો હેડો, આમ આમ રસ્તે પડો હેડો.
હાલો કાકા, જલ્દી હાલો, બે ભોણા ઘેર જઈએ.
આઈને તાર મારા વર્ગી પડ્યા. જો અહીં આઈ ગયા મૂર્ખાઓ બે જણા, ખાલી ખોટું મગજ બગાડ્યું હતા આમ.
કુકુ લે ગલડિયું કુકુ.
જો ભત્રીજા આપણું કૂતરું કેવું રમાડે હવે.
અલે અલે
એ લે એ એ કયા પૂછ્યા વગર તું આ કૂતરું ચમ છોડ લાયો મારું?
અલે શું કામ મારો? અલે તમારા ઘરે કરીને જતો મને ગમી જ ગયું તો મેં લઈ લીધું.
કૂતરું
પણ ગમી જ કહેવાય ને કે સંજી આ કૂતરું મન ગમે હે હું લઈ જાઉં, તો એવું કયું હોય તું તને બીજું લાયેલું લ્યા.
અલે તમે ઊંઘી રહ્યા હતા?
અલે ઊંઘી રહ્યો તો ઉઠાડાય નહીં, પણ હું મરી ગયો તો
અરે બાપરે, ઊંઘતા હતા તો હું ઊંઘવા દો, હું લેતો ઘેર તો લઈને આવતો રહ્યો.
કશું નહીં. એ બધી વાત રેવા દે ભોણા. અલે ઓ ભત્રીજા આપણું કૂતરું લઈ લે. ભોણો મારા બેટા, આ ફરિયામાં આપણા બધા ચોર પ્યાદા થયા છે.
હવ.
આ કૂતરું આપણે જોહી લાયા હતા ને તો પાછું મેં લઈએ, નહીં તને કૂતરું નહીં જીવવા દે.
હવે હેડો.
મારી નોખશે આવા બધા લઈ જઈ લઈ જઈ ચોરી કરી લેશે. રોજ આપણું કૂતરું ચોરાઈ જશે. હે.
હા જાવ લે જાઓ.